હેલો ફ્રેન્ડ્સ, આ ગરમીની સિઝનમાં આપણને છે કંઈક ઠંડુ ઠંડુ ખાવા પીવાની ઈચ્છા છે બહુ થતી હોય છે. તો આ સેશનમાં આપણે બનાવવાના છીએ faluda. અહીંયા મેં વીકફિલ્ડના છે faluda છે લીધેલા છે. એમાં મેં રોઝ ફ્લેવર છે એ લીધેલી છે અને મેંગો ફ્લેવર છે લીધેલા છે. આ મેં ડીમાર્ટમાંથી છે એ લીધેલા છે. તમે ક્યાંયથી પણ આવી રીતના તૈયાર પેકેટ આવે છે એ લઈ શકો છો. એ બનાવવામાં ખૂબ ઇઝી છે એ રહેતા હોય છે અને ઝડપથી છે એ બની જાય છે એને. અને તમે faluda એટલા ઠંડા હોય છે કે પેટમાં એટલી ઠંડક મળે છે તમને, અને સાથે સાથે તમારું પેટ છે એ એક ગ્લાસ જો તમે પી લ્યો તો તમને છે એ તમારું પેટ પણ છે એ ભરાઈ જાય છે. તો faluda બનાવવા માટે મેં અહીંયા અડધો લીટર જેટલું દૂધ છે એ લીધું છે અને દૂધને ઉકળવા માટે મેં રાખી દીધું છે. તો તમે જોઈ શકો છો વીકફિલ્ડનું મેં છે અહીંયા રોઝ ફ્લેવરનું faludaનું પેકેટ છે એ લીધેલું છે, બરાબર. અને એમાં આ ઓલરેડી મેં એકવાર છે આમાંથી બનાવી લીધું છે, એટલે મેં એક્સપેરિમેન્ટ કરી લીધું છે, પછી જ હું તમારી સાથે આ રેસીપી છે એ શેર કરું છું. તો અહીંયા મેં આ પેકેટમાંથી એકવાર તો ઓલરેડી બનાવી લીધું છે, પણ અત્યારે અડધો લીટરમાં આવે એટલું મેં આટલો આમાંથી છે એ મિક્સર છે એ કાઢી લીધું છે. આ રોઝ ફ્લેવર છે, તમે જોઈ શકો છો, બરાબર. હવે આપણે આ મેંગો ફ્લેવરનું છે એ પણ આપણે આવી રીતના એનું મિક્સર છે આમાંથી કાઢીને આપણે કટોરીમાં છે એ કાઢી લેશું. તમે જોઈ શકો છો આવી રીતને પેકિંગ તોડીએ છીએ તો આવી રીતને એનું મિક્સર છે પાવડર ફોર્મમાં છે એ નીકળે છે. તમારે અડધો લીટર દૂધમાં છે એ બનાવવું હોય કે 1 લીટરમાં, તમારે જેટલું દૂધ તમે વાપરો એ પ્રમાણે તમારે આમાંથી મિક્સર છે એ યુઝ કરવાનું છે, બરાબર. તો અહીંયા મેં મેંગો ફ્લેવર અને રોઝ ફ્લેવર બંનેનું મિશ્રણ છે મિક્સર એ મેં આવી રીતને કાઢી લીધું છે. અને આપણે દૂધ છે એ ઉકળવા માટે ઓલરેડી પહેલાં જ મૂકી દીધેલું છે. તો તમે જોઈ શકો છો આપણું દૂધ છે સરસ મજાનું છે એ ઉકળી ગયું છે. દૂધ આવી રીતને સારી રીતે આપણે ઉકળવા દેવાનું છે, બરાબર. તમારે અહીંયા મલાઈવાળું ઘાટું દૂધ હોય એવું છે એ લેવાનું છે, એટલે તમને ઉકળવામાં છે એ આસાની રહે છે. દૂધ એકદમ આવી રીતને ઉકળી જાય પછી તમે જુઓ અહીંયા હું અડધો કપ જેટલું પાણી છે એ નાખી દઉં છું આવી રીતને, એટલે દૂધ છે જો આવી રીતને શાંત થઈ જશે. દૂધ આવી રીતને બેસી જાય પાણી નાખશું એટલે. પછી તમારે આવું faludaનું જે મિક્સર છે એ એમાં એડ કરી દેવાનું છે. આપણે અહીંયા પહેલાં મેંગો ફ્લેવરના બનાવીએ છીએ, એટલે મેં મેંગો ફ્લેવરનું મિશ્રણ છે એ એમાં એડ કરી દીધું છે પેકેટમાંથી જે કંઈ આપણે કાઢ્યું હતું એ. અને મને થોડુંક એક્સ્ટ્રા મીઠું છે એ ખાવું છે, તો એટલા માટે હું એમાં 2 સ્પૂન જેટલી છે એ ખાંડ છે એ સુગર એક્સ્ટ્રા એડ કરું છું. જો તમને બહુ મીઠું ન ખાતા હોય તો તમારે સુગર બિલકુલ એડ કરવાની, ખાંડ એડ કરવાની કાંઈ જરૂર છે નહીં. તમે એમનેમ જ આ મિશ્રણ જે આવે છે ને પેકેટમાં એ એડ કરશો તો પણ તમારા faluda છે એ મીઠા જ બનશે, બરાબર. અને એવું હોય તો પહેલાં તમારે ટેસ્ટ કરી લેવાનું મિશ્રણ નાખીને, પછી તમારે સુગર છે એ જરૂર જણાય તો એડ કરવી, બાકી ન એડ કરો તો પણ ચાલશે. આ એડ કરી દીધા પછી તમારે પાછું ફરીથી આપણે 10થી 15 મિનિટ આને આવી રીતે સારી રીતે ઉકળવા દેશું, બરાબર.
મેં આ બે પેકેટ છે ને એ ડીમાર્ટમાંથી છે મેં લીધેલા હતા અને મને એક સાથે એક છે ફ્રીમાં મળ્યું હતું ત્યારે, સ્કીમ હતી એટલે. તો તમે પણ આવી રીતને છે એ ખરીદી શકો છો અને આવી ગરમીમાં છે faluda તમે પૂરી ફેમિલી માટે છે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો આપણું જે દૂધ છે, દૂધનું જે મિક્સર છે એ એકદમ ઘટ્ટ છે એ થઈ ગયું છે, ખૂબ જ સારી રીતે છે એ ઉકળી ગયું છે, હે ને? તમે જુઓ કેટલું ઓછું છે એ થઈ ગયું છે. તો હવે મેં અહીંયા ઇન્ડક્શન બંધ કરી દીધું છે અને હવે આપણે એને એક બાઉલમાં છે એ કાઢી લઈશું, બરાબર? આવી રીતના આપણે બાઉલમાં કાઢી લીધા બાદ આપણે એને 10થી 15 મિનિટ એકદમ આપણે બહાર ને બહાર આવી રીતના ઠંડુ થવા દઈશું, બરાબર? અને વધારે ઠંડુ થવા માટે ઠંડુ થઈ જાય, એમાંથી ગરમ જે હોય છે એ ઠંડુ થઈ જાય પછી તમે એને ફ્રીજમાં છે એ તમારે રાખી દેવાનું અડધી કલાક માટે, એટલે એકદમ ચીલ છે એ થઈ જશે અને પછી એ ખાવા માટે છે એ પીવા માટે રેડી છે થઈ જાય છે. તો અહીંયા આપણે મેંગો ફ્લેવરનું તૈયાર કરી લીધું છે. એવી જ રીતના ફટાફટ હું તમને રોઝ ફ્લેવરનું છે એ પણ જરાક કરીને બતાવી દઉં સ્પીડથી, બરાબર? તો હવે આપણે અહીંયા રોઝ ફ્લેવરનું આવી એવી જ રીતે સેમ રીતે છે આપણે તૈયાર કરીએ છીએ. અડધો લીટર દૂધમાં એ પણ મેં બનાવ્યું છે. અને આમાં જો તમે જોઈ શકો છો, હું આમાં ખાંડ છે એ એડ કરતી નથી. મેં મેંગો ફ્લેવરમાં એડ કરી હતી, પણ ખાંડ એડ કરવાની, સુગર એડ કરવાની કોઈ જરૂર છે નહીં. આવી રીતના એકદમ ઘટ થઈ જાય પછી તમારે એક બાઉલમાં છે એ બધું કાઢી લેવાનું છે અને પહેલાં એને ગરમમાંથી ઠંડુ થવા દેવાનું. વધારે ઠંડુ થવા માટે પછી તમારે ફ્રીજમાં છે એ મૂકવાનું છે. મેં બંને ટાઈપના faluda છે ફ્રીજમાં અડધી કલાક માટે રાખેલા હતા અને પછી આપણે એને ગ્લાસમાં હું તમને સર્વ કરીને છે બતાવું છું. ઠંડુ થઈ જાય ફ્રીજમાં રાખી દીધા બાદ તો એકદમ છે ઘટ થઈ જાય છે અને એકદમ એનો રીચ લુક છે એ આવે છે. આવી રીતને તમે જોઈ શકો છો. તમે એક ગ્લાસ ખાશો ને તો તમારું પેટ પણ ભરાઈ જશે અને પેટમાં એટલી ઠંડક પહોંચાડશે એને, અને પૂરી ફેમિલી સાથે તમે છે ખાઈ શકો છો. ગાર્નિશ કરવા માટે હું અહીંયા કાજુના ટુકડા છે એ યુઝ કરું છું અને કિસમિસ પણ યુઝ કરું છું. અને તમારે જો એમાં વેનીલા આઈસ્ક્રીમ છે કે કોઈ પણ બીજા ફ્લેવરનું આઈસ્ક્રીમ એડ કરવું હોય, ખાસ કરીને વેનીલા આઈસ્ક્રીમ પણ તમે છે એ એડ કરી શકો છો, બરાબર? તો આવી રીતે ગાર્નિશ કરીને તમે faluda છે એ ઠંડા ઠંડા ચીલ છે આ ગરમીમાં ખાઈ પી શકો છો. તો રેડી છે આપણા faluda.